મારું નામ નરેન્દ્ર છે નરેન્દ્ર ચુડાસમા ધ સ્પેસમાં રહીએ છીએ અમે લોકો કમિશનર ઓફિસે અમે રજૂઆત એ જ કરવાની છે કે ભાઈ અમારા જે પ્રોબ્લેમ છે એનું નિરાકરણ કરે કેમ કે આ લોકો આ લોકો મેન્ટેનન્સ દીધા પછી આવી બધી પ્રોબ્લેમ્સ થાય છે ને અત્યારે લોકો જે અમને હિસાબ આપવા માગે છે એ હિસાબ મેન્ટેનન્સ આપ્યા એનો અડધો આપે હવે ખર્ચો શેનો કર્યો છે શું કર્યો છે કોઈ પણ પ્રકારની એ લોકો બાહેધરી લેતા નથી ફાયર સિસ્ટમ છે ફાયર સિસ્ટમમાં જે કઈ એ લોકોએ ખર્ચો કરાયો છે એ લોકોએ અમારા પૈસામાંથી કરાયો છે જે કે નિયમ પ્રમાણે બિલ્ડરો એ બધું કરીને દેવું પડે એમ છે બિલ્ડરો એવું કંઈ કરીને દીધું છે નહીં ને અત્યારે અમને એક કવલાને ભરની આળુ શું કહેવાય ને રેગ્યુલર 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 પાણીનો પ્રોબ્લેમ છે અત્યારે આરએમ આપણે જીબી વાળા લાઈટ કનેક્શન કાપવા માટે આવેલ છે તો એ બધાનો શું કરવાનું બધું પેમેન્ટ બધું એનું છે હવે એ અમારી ઉપર અમે છેલ્લા કેટલાય દિવસ એમને ફોન કરવાની ટ્રાય કરીએ છે ભાઈ અમારો ફોન બ્લોક કરીને બેઠા છે કોઈનો ફોન કમિટી મેમ્બરનો તો છોડો પણ કોઈ પણ ફ્લેટ ધારકોનો ફોન પણ એ ઉપાડવા માટે તૈયાર નથી હવે આ પ્રોબ્લેમ લઈને અમે સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે કે આમાં એ લોકો આવે ઇન્ટરફિયર કરે અને અમારું જે કઈ પ્રોબ્લેમ છે એનું નિવારણ કરવાની કોશિશ કરે વર્ષા જોબન પુત્રા માધાપર ચોકડી 10 ફેસ બિલ્ડિંગમાં રહું છું 4 વર્ષથી આ રહેવા આવી અમે જ્યારે ફ્લેટ લીધો ને ત્યારે બિલ્ડર અમને ઘણી બધી એટલી બધી ઓલી આપી હતી ને કે અમે આમાં કોઈને સારા વ્યક્તિને રેવા આપશું આમ કરશું તેમ કરશું દોઢ લાખ અમારું મેન્ટેનન્સ લીધું છે જે ઇમ્યુનિટીઝ માટે તો ઇમ્યુનિટીઝ તો હજી ચાર વર્ષમાં એક પણ અમને જોવાય નથી મળી વાપરવા તો એક બાજુ રહ્યું બાકી અત્યારે પાણીના પ્રશ્ન એટલા બધા છે ને તે વાત જાવા જયો લાઇટના પ્રશ્ન છે પાણીના છે સોળ સભ્યો અમારા બનાવેલા પોતે બિલ્ડરે જ બનાવ્યા છે સોળ સભ્ય બરાબર મળવા જાય કે ભાઈ અમારી આ તકલીફ છે તો આ કરે જવાબ કઈ આપતા નથી કે નથી ક્યારે ફરિયાદ કરી હોય ને ત્યાં સ્પેસે આવીને કોઈ વાતચીત કરી કે બધા મીટિંગ કરીને ભેગા કરીને એને સોલ્યુશન કાઢી દીધું કોઈ પ્રશ્ન ઉકેલતા નથી બરાબર કોઈ જાતની લોકો જવાબદારી લીધી જ નથી ને અમારી પાસે જે 1.5 લાખ લેકે મેન્ટેનન્સ લીધું છે એમાંથી અત્યારે અમારા 2 કરોડ જમા છે એમાં કોઈ વાતની અમને જવાબ દેતા નથી કે થઈ જશે થાશે અને આમને તેમને આડાવડા ઘણા બધા અમને જવાબ આપે છે કે અમારું ઇમ્યુનિટીસ બધી છે અમારામાં સ્વિમિંગ પૂલ છે ગાર્ડન છે થિયેટર છે કોઈ વસ્તુ ચાલુ કરવામાં નથી આવી જીમ છે લાઇબ્રેરી છે કોઈ વસ્તુ ચાલુ કરવામાં નથી આવી હવે આપણે તો કેટલી બધી આશાએ આવ્યા હોય કે ઓહો ઇમ્યુનિટીસ છે આયા બધી ને આપણે

મારા ફોન રિસીવ નથી થતા કોઈ જવાબ જ નથી મળતો